કર્મ ભગવાને એવી એક ઓટોમોડ સિસ્ટમ બનાવી છે કે તમે જેવા કર્મો કરો છો એવું ફળ તમને અહીંયા ને અહીંયા જ મળે છે. મારા હિસાબે તો નર્ક અને સ્વર્ગ બંને અહીંયા જ છે. તમે જોતા હશો કે ઘણા લોકો રીબાઈ રીબાઈને મરતા હોય છે, દુઃખો વેઠતા હોય છે, તો એ મારા હિસાબે નર્ક છે. અને ઘણા લોકોને આરામથી મોજ મજાવાળી જિંદગી હોય છે, તો એ મારા માટે સ્વર્ગ છે. તમે જેવા કર્મો કરો છો એવું ફળ તમારે મળે છે. તમે જેવું એક્શન લ્યો છો એવું રિએક્શન તમને કુદરત સામું આપે છે. તો હંમેશા કર્મ એવા કરો કે જેથી દિલને જાતા સમયે ઠંડક મળે કે હા, મેં મારા જીવનમાં સારા એવા કર્મો કર્યા છે અને એને મને ખુશી છે, આનંદ છે. અને મર્યા પછી આપણા ફેમિલી મેમ્બર પણ કહી શકે કે અમારા સ્વજન બહુ સારા હતા અને એણે બહુ સારા કર્મો કર્યા હતા. તો હંમેશા સારા કર્મો કરો.